શું જોઈ રહ્યા છો આ શું કરાવી છે તે દેખાતું નથી ચોટલી કરાવડાઈ છે એટલે આવી કે કલરિંગ ચોટલી કરાવી દી માર તમાર સલાની જરૂર નહીં મને છોડીયા આપો તો સારું રહેશે ઓહો કેટલા કલર છે માં અને ગોઠો તો જો મારી જો ને સમનું ખોલવાનું આ તો કે છો ખેંચવાની આપ્યું આપી શાંતિથી છોડી આપો તો કાપી નાખ ને ભાઈ ખેંચાઈ છે તો ના કરાઈ આવો મારી મરજી મારે જે કરાવું એ કરાઈશ અને તમે ટેટુ કરાવડાઈ મે તો દિવસ કસું દીધું पेटो नुच लिया बच्चे को हूं भाई ने आई आईना टूटली तो करवानी थी आ तो मथा करावडाते थे इसलिए मैं करावाई करन बैठा था ना हो वो खुलतू नहीं ओबी से बोलो तुम्हारा आडवानी कोई जरूरत नहीं बराबर मुमरा जाते कर આ તમે નહીં કરાવ્યા મેં ના પાડી પડ્યા ટેટુ કરાવડાયા છે અહીંયા અહીંયા બધે નહીં કરાવડાયા પણ ના છોટલી કાપી નાખો તો તમારા હાથ કાપી નાખો અહીંયા હવે કરી નાખી દે તમે કરી નાખી જા હટ તો ના ખોલી આપો નાના ના પાડી એક વખત નહીં ખોલાવું એમ હા રે કરો જાતે આ તો જાતે જ કરીશ મત તમારી કોઈ સલાહની જરૂર નહીં બરાબર ચલા લઈ લે તમારો

મેડાવશે કાપવું પડશે તો કશું ટકલું ના થાય ખોલા તો ખરી કરાવતી નહીં કરાવી કરાવી સારું બાપા નહી કરાવ પણ ખોલ્યા હારું બાપા નહીં કરાવું ઘરે બેઠો ને વખતે હારું બાપા નહીં કરાવું કોઈ ની ઘરે હારું બાપા નહીં કરાવું જીપ ચલાવ્યા વગર હાથ ચલાવ ફટાફટ આ કેટલી ગોઠો મારી હળકા ગોઠો મારી જો ને ઘર કરાવી દે હું કરાવી છે જ નહીં ખાવ પડતી બોલ્યા વગર ખોલ્યા કોના બા મને બોલ બોલ કરો છો તે અરે બાપા ગજબ કર્યો આ તો કેટલા રૂપિયા લીધા ગોઠવાના 150 150 લીધા આજ તો 150 માં તો પથારી ફરી ગઈ વાડની

હું જોતી હતી કે તમે ખુલ્યાલા છો કે નહીં લ્યો આ જુવાબ જલ્દી કરી દે તમે છો જેવા વાત કરો છો દે ઓ બીજી કીધું હોય ને ખબર છે મને હવે બોલાવ છો નહીં મારા મોઢે થી બીજી બી ના કરે આવા એ બધી વાતો ખોલવાની છે આ તો હોય તો કઈ ખરા તારે જવું હોય ના જવું હોય તું ભાઈ મારા બે હવા દે એકલો છો અંતિતી